ત્યારે આગામી સમયમાં 7 મેના દિવસે ગુજરાતની 26 બેઠકો માટે જ્યારે મતદાન યોજાવા જઈ રહ્યું છે, ત્યારે હાલમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દાહોદ ખાતે પ્રચાર કરી.
સંગઠનના પદાધિકારી, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સૌ નાગરિક ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. જય શ્રી રામ, જય શ્રી રામ. અત્યાર સુધી ઇલેક્શન તમે બધાએ જોયા છે. ઘણા બધા ઇલેક્શનો આયા, ઘણા બધા ઇલેક્શનો ગયા, પણ આ વખતે પહેલી વખત આખા દેશનો માહોલ એક ક્લિયર વિઝન સાથે વોટ આપવાનો બન્યો છે. આ વખતે પહેલી વખત દરેકના મગજમાં ક્લેરિટી સાથે વોટ આપવાનો છે અને એ ક્લેરિટી છે કે માન્ય નરેન્દ્રભાઈને ત્રીજી વખત આપણે બધા વડાપ્રધાન બનાવીએ અને ભારતીય જનતા પાર્ટીના કેટલા પાર, 400 પાર સાથે માન્ય વડાપ્રધાન બનાવીએ. એકદમ ક્લેરિટી. ભારતીય જનતા પાર્ટી ઉપર તમે જે અત્યાર સુધી ભરોસો મૂક્યો અને ભરોસાનું વળતર જે છે એ વિકાસ થકી મળ્યું છે, છેક જન જન સુધી પહોંચાડ્યું છે અને એનો ભરોસો વધતો જાય છે. આજે પહેલા ઇલેક્શનો આપણે જોયા છે, જ્ઞાતિવાદ જાતિવાદના આધારે ઇલેક્શનો લડાય, પૂરા થઈ જાય, ખબર ના પડે પછી કોણ જોવે કોની સામે. આજે પરફોર્મન્સ આધારિત રાજકારણ, જે વિકાસ આધારિત રાજનીતિ માન્ય નરેન્દ્રભાઈના આયા પછી શરૂ થઈ અને આજે વિકાસ તમારા સુધી પહોંચ્યો છે, છેક સુધી પહોંચ્યો છે. અને એટલે જ આજે આપણું અર્થતંત્ર જે છે એ અર્થતંત્ર માન્ય નરેન્દ્રભાઈના આયા પછી 10 જ વર્ષમાં 11મા સ્થાનેથી 5મા સ્થાને, અને આ વખતના ઇલેક્શનમાં ચર્ચા શેની થાય છે કે આ વખતે માન્ય નરેન્દ્રભાઈ ત્રીજી વખત બેસે અને આપણી આર્થિક તાકાત ત્રીજા સ્થાન ઉપર પહોંચે, એની ચર્ચા થાય છે. બાકી આપણા અર્થતંત્રની ચર્ચા શું થાય કે આપણા દેશનું થશે શું, આ દેશમાં સુધારો આવશે કે નહીં આવે, આપણા દેશમાં અર્થતંત્ર વધશે કે આપણા અર્થતંત્ર બેસી જશે, આવી ચર્ચાઓ આપણને દુનિયાના જે મોટા મોટા વિકસિત દેશો છે જેના ઉપર આપણને ગર્વ હોય એવા દેશો પણ આજે કોવિડ જેવી મહામારી પછી એમનું અર્થતંત્ર, એમની આર્થિક તાકાત ત્યાં તો એના એ નંબર ઉપર છે અથવા તો પાછી પડી. આવા સંજોગોમાં પણ માન્ય નરેન્દ્રભાઈ આપણું અર્થતંત્ર આગળ ને આગળ, આગળ ને આગળ વધારતા ગયા છે. આ માન્ય નરેન્દ્રભાઈની દ્રષ્ટિ, એમની વિઝન સાથે આગળ વધવાની જે તાકાત છે, એ તાકાત ઉપર આજે સૌને ભરોસો પડ્યો છે. અને એટલે જ માન્ય આજે કોઈ તમે કોની ગેરંટી ચાલે એવી રહી છે હવે? એક અને માત્ર એક માન્ય નરેન્દ્રભાઈની ગેરંટી ચાલે. આજે તમે જુઓ કે જેની પાસે ધંધો રોજગાર કરવો હોય, મકાનો લેવા હોય, તો એ બધાની પાસે બધા કાગળિયા, આપણે વેપારી હોઈએ, આપણી પાસે બધા કાગળ હોય, સાક્ષી માટે બે માણસો તૈયાર હોય, એનાય કાગળ તૈયાર હોય, તોય બેંકવાળા લોનમાં તમને થકવાડી દેતા હોય. આવા સંજોગોમાં જેની પાસે કંઈ નથી, એક કાગળ નથી, છતાં પણ એને ધંધા રોજગાર માટે લોન જોઈએ છે, તો એ લોન માન્ય નરેન્દ્રભાઈએ મુદ્રા યોજના થકી 30 લાખ કરોડ રૂપિયાની લોન આ યુવાનોને મહિલાઓને અપાઈ છે.